સમગ્ર પરિવારને મારા પ્રણામ. આપણો બધો પરિવાર જ છે, બરાબર ને? આપણે લગભગ ગુરુવારે મળીએ છીએ. હવે કૌશિકભાઈએ અને ભાવનાબેને કીધું એ પ્રમાણે આજે હાલરડાનું પેલું છે, તો સરે જ મને મોકલાવ્યા છે. અમુક હાલરડા મારા માટે નવા છે અને અમુક તો જાણીતા જ છે, એટલે મેં મારી રીતે પ્રયત્ન કર્યો છે રાગ બેસાડવા માટે. તો છે ને, પહેલાં હું હાલરડાની તમને માહિતી આપી દઉં કે પહેલાંના જમાનામાં કેમ હાલરડા, એક લોકગીત જેવું હાલરડું છે અને ખૂબ આમ પ્રાચીન ઢાળનું છે એમ. તો એ હું રજૂ કરું છું, પછી હું જ્યારે કહું ને ત્યારે તમે જોજો. અત્યારે તો હું એવી રીતે, બરાબર છે. જ્યારે બાળક રડે છે અને માતા એને છાની રાખે છે, છાનું રાખે છે એ વખત, એટલે જ્યારે માતા કહે છે કે હવે તું ચૂપ થઈ જા, હું રડું, હાલ હું રડું, એટલે હાલ રડું, એ તો પ્રચલિત જ છે આ ઉક્તિ, બરાબર. એટલે માં ગાય છે કે હાલા વાલાને હુવા લાડવા લાવે મારા ભાઈલાના ફુવા જો, હા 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 વાલાને ફુવાના છે સાફો લાડવા લાવશે મારા ગામના લોકો જો, હા હા લોકોની છે શીપેર લાડવા કરશો આપણે ઘેર જો. એટલે પેલા એમ કે છે કે ફુવા લઈ આવશે, પછી કે ગામના લોકો લઈ આવશે, ને પછી પોતે જ કે ના ના આપણે લાડવા આપણી ઘરે કરશું, ભાઈ તું સુઈ જા અથવા બેન તું સુઈ જા, બરાબર. એટલે આ એક ખૂબ આમ ભાતીગળ અને જૂનું હાલરડું છે. બેન પણ ભાઈ માટે ગીત ગાય છે. બેન છે ને એ પણ મોટી બેન હોય તો મમ્મી કામ કરતા હોય તો બેનને કે ભાઈને જરાક હિંચકો નાખ, અને આ હાલરડું એ છે. એટલે બેન કહે છે કે ભાઈલો મારો નીંદરમાંથી જાગે, કે ભાઈને ભાઈને ઘેરે હાથીને ઘોડા અને ઘોડાની તો પડઘી વાગે જો, ઘોડાની તો પડઘી વાગે ને ભાઈલો મારો નીંદરમાંથી જાગે જો, આ હા વાલા રે. હવે જે બીજું હાલરડું હું રજૂ કરું છું એ તમે મારી સાથે ઝીલી શકશો. તો હાલરડું છે કે તમે મારા દેવના દીધેલ છો. જ્યારે સંતાનનો જન્મ થાય છે અને માને કેટલો આનંદ થાય છે અને એની જે મનો જે સ્થિતિ છે ને એ રજૂ કરે છે હાલરડા દ્વારા કે તમે મારા દેવના દીધેલ છો, તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો,
તમે મારા માગી લીધેલ છો.
આવ્યા ત્યારે અમર થઈને રહ્યો, આવ્યા ત્યારે
અમર થઈને રહ્યો,
આવ્યા ત્યારે અમર થઈને રહ્યો. મહાદેવ જાઓ ઉતાવળીને જઈ ચડાવો ફૂલ, મહાદેવ જાઓ ઉતાવળીને જઈ ચડાવો ફૂલ. મહાદેવજી પરસન થયા ત્યારે, મહાદેવજી પ્રસન્ન થયા ત્યારે આવ્યા તમે અણમોલ, ત્યારે આવ્યા તમે અણમોલ. તમે મારું નગદ નાણું છો, તમે મારું નગદ નાણું છો, તમે મારું ફૂલ વસાણું છો, તમે મારું ફૂલ વસાણું છો. આવ્યા ત્યારે અમર થઈને રહ્યો,
આવ્યા ત્યારે
અમર થઈને રહ્યો. હવે આના પછીનું એક દીકરી માટે હાલરડું છે. દીકરી.